જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું આજે આવ્યો છું સોડા પીવા અને હું આજે આવ્યો છું મહાદેવ સોડા શોપની અંદર અને હું આજે મારા હાથે લીંબુ શરબત બનાવીશ. તો તમે પણ તમને પણ બતાવીશ કે મને આવડી ગયું છે લીંબુ શરબત. તો ચાલો બને. દેવ મજામાં? તો હું આજે સોડા પીવા આવ્યો તમારી શોપમાં, તમને કેવું લાગે છે?
મજા આવે.
તો હાલો હું પીવું. ચાલુ કરી લ્યો, કરી લે. ઓકે, તો સૌ પ્રથમ પહેલાં લીંબુ કટિંગ કરી લીધું છે. આ લીંબુ છે અને આમાં નાખી જો આવી રીતનું કરવાનું હોય.
બોલો તો ખરી નિલેશભાઈ, બોલો તો ખરી.
તો આ લીંબુ નાખી દીધું છે
એટલે કેવું નાખવાનું?
અને હવે ડાયરેક્ટ લીંબુ શરબતનું,
પાણી નાખવાનું.
આ લીંબુ શરબતનું છે જો. ઓકે, આ નાખી દીધું. હવે આ મસાલો વધી ગયો. હા,
ગરમ મસાલો નાખ્યો.
હવે ડાયરેક્ટ સાદી સોડા. હવે થોડોક બરફ નાખી દેવું. તો જરાક બરફ નાખી. હાલો, થઈ ગઈ, બસ સ્ટોપ. આપણી લીંબુ શરબત બની ગઈ છે અને હાલો પીવા. ખરેખર સ્વાદ આવે છે હો, તમે બનાવો છો એના જેવો જ સ્વાદ આવે છે. તો ઘણા વ્યક્તિઓ અહીંયા પીવા આવે છે. તો એડ્રેસની વાત કરીએ તો mangrol_bandar ઉપર આવેલી છે અને મહાવીર ગોડીની અંદર આવેલી છે. મહાવીર મંદિર જે પંપ છે ત્યાં આવેલી છે શોપ. જો આવી છે શોપ. બનાવે છે, એની સ્પીડ વધારે છે કેમ કે એ કાયમ બનાવે છે. આ શોપ છે. મશીનની અંદર એટલી બધી સોડા નીકળે છે, પ્લસ લીંબુ શરબતને અને સિંગ સોડા બનાવે છે. તો જરૂરથી પીજો. હાલો મળીએ. પાર્સલ પણ કરે છે. તો લીંબુ નાખે જ બીજું બરાબર સાદી સોડા અને એની મિશ્રણ અને હવે ડાયરેક્ટ પાર્સલ. અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.